રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર ગુજરાતમાં ફાયર સેફ્ટી બાબતે તંત્ર સજાગ બન્યું છે. તેવામાં આપણે કચ્છની વાત કરીએ તો અનેક એવી હોટલ તેમજ મોલ છે જેમાં અન્ય પબ્લિક પ્લેસવાળી જગ્યા પર પણ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે અને આ જગ્યાને તંત્ર દ્વારા સીલ કરવામાં આવી છે અને વિવિધ મથકે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યા છે. તેવામાં અમારી કચ્છ કેરની ટીમ દ્વારા પણ વિવિધ હોટલ તેમજ મોલમાં લાગેલ ફાયરની સેફ્ટીની ચકાસણી કરવામાં આવી હતી. તેવામાં અમારા કચ્છ કેરની ટીમે ગાંધીધામ ખાતે આવેલ રાજવી ફાટક પાસે આવેલ હોટલ પ્રિન્સની મુલાકાત લીધી હતી, ત્યારે ફાયર સેફ્ટીના નામે જૂના એક્સપાયરી ડેટવાળા સિલિન્ડર્સ જોવા મળ્યા હતા. ત્યારે આ બાબતે કોઈ જ સેફ્ટી પ્રિન્સ હોટલમાં જોવા મળી ન હતી. ત્યારે હોટલના માલિક ગોપાલભાઈ પુરોહિતથી ટેલિફોનિક ચર્ચા કરવામાં આવી હતી અને ફાયર સેફ્ટી પૂરતી ન હોવાનું અમારા દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે તમે તમારી ચકાસણી કરી અને જઈ શકો છો અને તમારે જે ન્યૂઝનું પ્રસારણ કરવું હોય તે કરી શકો છો. ત્યારે ખરેખર તેઓને પોતાની કોઈ જ જવાબદારી સમજી ન હતી. જ્યારે આટલી મોટી ઘટના રાજકોટમાં સર્જાઈ છે તેનું પણ તેઓને જરાય ધ્યાન રહ્યું ન હતું. પ્રિન્સ હોટલ એટલે એક નામના ધરાવતી હોટલ છે અને જો આવી હોટલમાં જ આ રીતે ફાયરની કોઈ સેફ્ટી લગાડવામાં ન આવતી હોય તો તે કેટલી હદે યોગ્ય ગણી શકાય? હોટલના માલિકને લોકોની પણ પરવા નથી, માત્ર પોતાના બિઝનેસથી જ તેને મતલબ છે. ત્યારે આ હોટલમાં જો કોઈ દુર્ઘટના ઘટશે તો તેની જવાબદારી કોની રહેશે તેવા સવાલો ઉઠવા પામી રહ્યા છે. ત્યારે ભુજમાં આવેલ ન્યૂ સ્ટેશન રોડ પર આવેલ પ્રિન્સ હોટલમાં પણ ફાયર સેફ્ટી ન જોવા મળતા તેને પણ સીલ કરવામાં આવ્યું છે. ત્યારે આ બાબતે તંત્ર આવી હોટલ પર સજાગ બની અને આવી હોટલને સીલ કરે તેવી માંગ લોકો દ્વારા ઉઠવા પામી રહી છે. રિપોર્ટ બાય સુનિલ બદ્રુ સાથે શ્યામ માતંગ, ગાંધીધામ.